ઓહો હગા, આવો આવો.
ઓ આયા.
શું ચાલો, કોઈ શાંતિ?
બસ શાંતિ.
હગા, તમે અમારા ગામમાં ઘણા દાડે ભૂલા પડ્યા.
ઓ તમારા મોટા ભાઈ મને રોજ ફોન કરીને શું કહેતા ખબર છે?
હા.
કે તમે અમારા ઘેર આવતા નહીં, આવતા નહીં. તે આજ તો ટાઈમ કાઢીને આવી ગયો.
હગા હો, તમે અમારા ગામમાં આયા, લોડો આપણા ઘેર ચા પાણી કરવા, પછી મારા ભાઈના ઘેર જાજો.
ના ના, હવે થાય છે મારે મોડું, બરાબર?
હા.
હું તમારા મોટા ભાઈના તો ચા પાણી કરીને ફટાફટ નીકળી જવાનો હું.
હગા, તમે આવો ને ઉતાવળમાં બહુ આ ઉતાવળ કરી નહીં આવવાનું અમારા ગામમાં. લોડો આપણા ઘેર ચા પાણી કરજો લોડો.
તમારા મોટા ભાઈના ઘેર ચા પાણી કરીને મારે નીકળવું છે. તમારા ઘેર ચા પાણી કરું, તમારા મોટા ભાઈના ઘેર કરું, હરખું જ છે કી?
તો પછી અમારા ઘેર ચા પાણી કરવા ચાણ આવશો તમે?
એ તો ટાઈમ કાઢીને આવે બસ કોક દાડું.
ટાઈમ કાઢી
ઓવા, હાલ મારા જોડે ટાઈમ નહીં, હાલ મોડું થાય છે ને એટલે.
મોડું થાય એમ?
ઓવા, હું વિચારમાં ખોવાઈ ગયા હગા.
કોઈ વિચાર મને મારા જવાનું તો હમણાં હું હેડ્યો હમણાં.
એવું છે એમ?
ઓવા લોડો, બહુ મોડું નહીં થાય, હેડો.
ના ના, મોડું થાય છે એટલે હું તમારા મોટા ભાઈના તો ચા પાણી કરી નીકળી જાય હો.
એ હારું હો.
એ આવજો તાણ હો.
એ હારું.
હા.
અલ્યા તારી મોનો ના મોનો, આ હાગો તૈયાર થઈને લુગડો નવો પહેરીને આયા હે તો ઠેલી કંકુતરી લાગે હ. નક્કી અમારા ભાઈઓને કંકુતરી આલવા આયા હે. મને પાછું વળવા દે હોયથી.
હગાવ, એ હગા
એ આયો. ઓહો, એ આવો રા.
આયા આયા.
હગા, તમે તો ઘણા દાડે ભૂલા પડ્યા અમારા ઘેર, હે?
આજ તો ટાઈમ હતો એટલે આઈ ગયો વળી.
એવું છે એમ ને?
ઓવા.
બેહો બેહો, ખાટલામાં બેહો, હું પાણી પાવું, બેહો.
હા.
હે હગા,
હા,
કેવું ચાલે છે તમારે?
બસ શાંતિ એકદમ.
એકદમ?
તમારે કેવું શકો?
હગા, હું વાત કરું કેજો યાર,
ચમ
2024 બેઠું તારનું તો એવું દુઃખ બેઠું છે ને, તમે વાત જ છોડી દો.
અનુ દુઃખ બેઠું પાછું?
2023 ચાલતી હતી ને ત્યાં તમે જુઓ તો આમંત્રણ ઢગલો આમંત્રણ આવતો, બરોબર છે?
હા,
આ 2024 બેઠું તે તમે જુઓ તો આ 12 દડાઈ તો એકે આમંત્રણ નહીં, બોલો.
એવું છે એમ?
તો આના ભલામણો ઘેર મરચું રોટલો ખાવાનો દાડો છે હાલ.
અલ્યા તારી આ વાવને તો ખાવા સિવાય બીજી કોઈ વાત નહીં. આમંત્રણની વાટ જોઈને બેઠા હોય મારા ઓળશ્યા લેટવા.
હગા, આ આમાં કેવું ખબર છે?
હા.
આ ઉત્તરાયણ હોમી આવે કે નહીં, એટલે હાલ કમોતર કહેવાય.
હોવે. બરોબર.
એટલે કમોતરમાં હે ને કોઈ કોઈ અવસર ના કરે, એટલે ચોથી આમંત્રણ આવે કો.
હગા, પણ આમ તો મારે એકે દાડો બાકી ના રે. તમે જોવો તો આમંત્રણમાં હોજ હવાર બે ટાઈમ આમંત્રણ તમે જોવો તો, અને ખાવા અમે બધા કુટુંબ વાળા જઈએ, બોલો.
વાત સાચી, પણ હાલ કમોતર હે ને એટલે કોઈ જમણવાર કે કોઈ સારું કાર્ય ના કરે, સમજ્યા?
હા, એ વાત સાચી છે તમારી. નકર આમ તો જમણવાર હોય ને તો બે થાળી ભરીને દાળ ભાત ખાઈ તું.
એટલું બધું ખો?
તાણે પછી.
ના ના, તમારો ખોરાક તો છે એ તો મને ખબર છે, તે દાડ માર ઘેર આયા હતા એટલે.
હા, અને હાલ શું છે ખબર છે? મરચું વાટીને ખાવાનું, બીજું શું ખાઈએ કયો?
તે બનાવીને ખાતા હોય તો ઘેર સારું.
પેલું આમંત્રણમાં જ્યાં હોય ને એટલે સારું સારું ખાવાનું ભાડી હોય ને, એટલે ઘરનું ખાવાનું તો હરમ ભાવતું હોય તો.
ના ના, સાચી વાત છે. રોજ પેલું બહારનું ખાધેલું ને એટલે ઘરનું ના ભાવે પાછું.
ઓ વાહ, એટલે તમને કહું છું કે આ 2024 બેઠું ને એટલે નવરું દુઃખ આવ્યું છે અમારા ઘરમાં.
એ રહ્યું દુઃખ છે એમ ને.
ઓ, બીજું કોઈ દુઃખ નહીં.
એ તો આ ઉત્તરાયણ ઉધી જ છે, આ ઉત્તરાયણ પટી જાય ને પછી ચાલુ થઈ જાય આમંત્રણ.
એવું છે એમ ને?
ઓ હાલ કમોતર ખરી ને એટલે.
બરોબર. આમ તમારા આમ શું છે, આનંદ મંગળ?
બસ આપડે તો આનંદ મંગળ.
છોકરોને શું કરે?
એ રહ્યા ઘેર.
એવું છે એમ ને?
ઓવા.
હગા, આ દુઃખમાં ને દુઃખમાં તો હું તમને ચાનું પૂછવું ભૂલી ગયો. તમે બે, હું હાલ ચા બનાવી દઉં.
હારું હારું, બનાવી દે જલ્દી.
હો.
હા.
હા.
લાલભાઈ, ઓ લાલભાઈ,
ઓહો, ચમ બૂમા બૂમ કરી રહ્યા હો ગોવિંદભાઈ?
લો હાડો, કેવી તૈયાર થો, કેટલી વાર છે?
ઓહો, એ ગોવિંદભાઈ, હજી ધજીન તૈયાર થઈને ચો ઉપડે?
આમંત્રણમાં જવાનું હ.
ઓહો, આ નવા વરના 12-13 દાડા જતા રહ્યા ને આમંત્રણ નહીં આવ્યું, અને હવે ચોથી આમંત્રણ આવ્યું?
આપણા હગો પેલા જેઠાલાલ નહીં, એ આપણા ભાઈના ઘેર કંકુતરી આલવા આયા હે.
હા.
મુએ જોયા હે, ઈવાના હાથમાં ઠેલી હતી ને ઠેલી કંકુતરી હતી અને નવા કપડાં પહેરીને આયા હે. એ તો
ઓહો, કંકુતરી આલવા આયા હશે ને આમંત્રણ હશે તો પછી એ તો મોટા ભાઈ આપણે કેવરાવે પછી જવાનું.
લાડો કે આપણા ઘેર ભાઈ રોધવાનું મટી જાય, બારે બાર ખાવાનું છે.
એ વાત સાચી તમારી, પણ તમને ખબર તો હોય કે આપણા મોટા ભાઈ રહ્યા એ આપણે લીધા વગર ચોય આમંત્રણમાં જઈ એવા નહીં.
પણ હાલ તો હેડા મોટા ભાઈના ઘેર.
ના ગોવિંદભાઈ, હાલથી તૈયાર થઈને મોટા ભાઈના ઘેર ના જવરાય. ચાણા જવાનું ને ચાણા નહીં જવાનું એ આપણને ખબર નહીં. મોટા ભાઈ આપણને કહેવા આવી પછી તૈયાર થઈને જવાનું. હાલથી જતા રહ્યા મોટા ભાઈ કાયા થઈ ખબર નહીં પડતી તમારે.
કશું કોઈ કાયા નથી, આપણે તો આપણા ભાઈના ઘેર જવું હોય ને.
ભાઈ ના ઘેર જાવ વાત સાચી હ, પણ કીધા વગર ના જવરાય કે મોટા ભાઈ કંકુતરી આલી છે તો આપણે કહેવા આવશી. આપણે લીધા વગર તો એ એકલા જઈએ એમ નહીં કોઈ વાત કરો હતી.
પણ આપણે એવાના ઘેર જઈએ તો શું વાંધો કો?
ના, હોમાં પછી આમંત્રણ લેવા ના જવરાય.
આપણા હગા આયા હતા, એ આપણા મોટા ભાઈ ઘેર આમંત્રણ આલી ગયા છે, તો હવે આપણા મોટા ભાઈ આપણા ઘેર કેવા નહીં આવી?
આ તમે અહીંયા થોડા પાછા પડો હો.
પાછો કોઈ નહીં પડતો, પણ હોમાં પછી કીધું જ ખરા કે આમંત્રણ લેવા ના જવરાય, જવાનું હશે તો મોટા ભાઈ આપણને ચારે ભાઈ હંગાત લઈને જાય.
પણ આપણે એવાના ઘેર ગયા તો આપણે શું હતું હતું કહો?
ના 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 જવરાય ગોવિંદભાઈ, ચમકે નવા વર્ષનું કદાચ પેલું આમંત્રણ હ અને હોમા પછી મોટા ભાઈ ઘેર જઈએ અને ચોક મોટા ભાઈ બગડી તો પછી આપણું આમંત્રણ એ ના બગડે.
તમે ખરા ટાઈમે ના પાડો હો.
આ તો ના જ પાડું ને, એના કરતા હાલ ઘેર જતા રહો, મોટા ભાઈ આપણે બોલાવા આવી પછી આપણે બધા આમંત્રણ મજા હું.
એવું કરવું હો?
હા, મોટા ભાઈ બોલાવા ના આવી એટલે ઘડી નહીં જવાનું આપણે.
એ હારાડો તાર હું જઉં ઘેર તાર.
હો, હું એ ટીવી ખોલી હે, હમી કરું.
હું એ તૈયાર થયો, એમ કહો તમે તૈયાર છો તો આપણે જઈએ ભાઈના ઘેર ને, પણ તમે વળી ના પાડો.
આજે તૈયાર થઈ ગયેલા રહો, મોટા ભાઈ કેવા આવી પછી જી.
એ હારેડો તો એમ રાખો.
હો.
એ હારું.
હા હગા, આવો રોમ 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 રોમ. ચેણા અમારા ગામમાં આયા ને ચેણા પાછા હેડ્યા?
હમણાં હાલત તમારા ગામમાં આવ્યો, તમારા મોટા ભાઈના ઘેર ગયો તો ઈથી ચા પાણી કરીને હવે હેડ્યો ઘેર.
ઓહો, ઈવાનું એકલાનું જ ઘર દેખાય, અમારું ઘર નહીં દેખાતું હે?
હગા તમારા ઘેરે આવો પણ મારે થાય છે મોડું. આ તો તમારા મોટા ભાઈને લાડવા હાલવા આવ્યો તો.
લાડવા હાલવા આયા હતા?
ઓ લાડવા હાલીને હવે ઘેર હેડ્યો હું.
હવે હેડો મારા ઘેર, ચા પાણી કર્યા વગર હું તમને નહીં જવા દઉં. હેડો.
હગા મારે મોડું થાય છે, નકર તમારા ઘેર ચા પાણી કરવા આવો.
ભલા મોણા ફેરથી આવો એટલે મારા ઘેર ચા પાણી કરવા આવજો.
હવે હું આવીશ એટલે તમારા ઘેર ચા પાણી કરવા આવે બસ.
હા,
હાલ મારે મોડું થાય છે ને એટલે હું જઉં હો.
બીજું શાંતિ હે ને?
બસ શાંતિ તમારે.
બસ આનંદ મંગલ.
એ હારું, તમે આવજો હો.
એ હારું હો.
હા.
એ એ ભાઈ જો હેડે,
ગામમાં દહીણું મેલ્યું છે દળાવા, તે લેવા જઉં છું.
હું વળી તમારા ઘેર બેહવા આવતો હતો.
તેમ કોઈ કોમ હતું?
ના કોઈ કોમ નતું, પણ ખાલી બેહવા આવતો હતો. ઘણા દાડેથી આયા નતો ને, એટલે કહું ભાઈને ભેગો થઈ લઉં.
ઓવા બરોબર. હા તો કશે વાંધો નહીં, તમે ઘેર બેહો, હું આવું દહીણું લઈને. હો
એ હારું હો, તરત આવજો.
હા, હાલ જ આવું હો.
એ
હા.
લ્યા તારી મોટા ભાઈ ઘર બંધ કરીને ગયા હી, પણ પેલા મહેમાન હના લાડવા લાયા એ ચેક કરવા પડશે. બુંદીના લાડવા લાયા હી કે ભડકાના લાડવા લાયા? આ તો શિયાળો ચાલે હ, નક્કી ના કેવાય. ગુંદના લાડવા લાયા હોય, પણ ચેક કરવા હી ચેવા હી લાડવા. હા, લાડવા ચેવા પડ્યા છે, ખાડવા પછી બરોબર ના તાણી તો જડસી નકટ નહીં જડી. હા, થેલી તો વાય પડી હ, બોક્સ તો આમાં પડે.
ગુંદના લાડવા હોય તો મજા આવી જાય. શિયાળો ચાલે તો ગુંદ પાક ખાવાની મજા આવી જાય. બુંદીના લાડવા કશો વાંધો નહીં, બુંદીના તો બુંદીના લાડવા, પણ આપણે તો લાડવા જ ખાવાની મજા આવે ને અલગ. બે બોક્સ ભરીને લાયા હી, કશો વાંધો નહીં. હું હમણાં લાડવા ખાઈ તો મારા મોટા ભાઈ મને સજા કરશી કે ચમ એકલો એકલો લાડવા ખાઈ ગયો. પણ એરા દહીણું લઈને આવી પછી એરા મને લાડવાનું જ કહે કે પોપટભાઈ આપણા કુટુંબ વાળાને બોલાવી આવો, આપણે બધા ભેગા થઈને લાડવા ખાઈએ. પણ હાલ લાડવા નડવું નહીં, મૂકી દે દે.
પોપટભાઈ
આવો મોટા ભાઈ આવી ગયા.
હવે આવી ગયા. બોલો, હું કોમથી આયા હતા મારા ઘેર?
મોટા ભાઈ હમણાં તમારા સમાચાર પૂછ્યા નતા એટલે કહું સમાચાર મોટા ભાઈના લઈ લઉં એટલે આવ્યો.
બરોબર, તે સમાચાર લેવા રોજે રોજ આવતા હોય તો કને ના પાડી? હા,
ભાઈ નાટો કોણ પાડે, પણ હમણાં કોમમાં હોય ને એટલે નહીં આવી શકતો.
એવું છે એમ?
ઓ હા, દેણું દળાઈને આવતા રે
બેહામો ડબ્બો મિલીને આવું. હા, દહીણું તો દળાયેલું પડ્યું તું, ખાલી લેવા જવાનું હતું.
એવું હે?
હોવે.
લ્યા તારી મોટા ભાઈએ ચમ લાડવાની વાત ના કરી, પણ કશો વાંધો નહીં, ઓય આઈને બેહી એટલે વાત કરું.
બોલો, બીજું કેવું ચાલે છે?
બસ શાંતિ ચાલે.
મૂળા વાયા કે નહીં વાયા?
હે મૂળા વાયા હી?
મૂળા વાયા એમ?
ઓવા
તો લેતા આવજો બે ત્રણ.
બે ત્રણ મૂળા લાવવા હી, કશો વાંધો નહીં.
હોવે હો.
હે ભાઈ હું તો આયો તો અત્યારે હાલ તો નવરો હું બરોબર.
હા બરોબર.
તમારે કોઈ કોમ હોય તો કહો, આપણે કોમ કરી નાખીએ.
કોમ હોય તો?
ઓવા
ના, હાલ તો કોઈ કોમ નહીં.
લ્યા તારી આ લાડવાનું કહેવાનું ચમ નહીં કહેતા કે આપણા કુટુંબ વાળાને બોલાવી આવો, પણ ગોળ ગોળ વાત ફેવરીને કહેવું પડશે. હે ભાઈ ગમે તે કોમ હોય તમે તમારે કહી દો, હું કરે બસ.
હા, હવે તમે કોમની વાત કરો છો.
હવ
હવે હું બાજરી દળાઈને લઈને આવ્યો, બરોબર?
હે
એટલે ના હોય તો તમે બે રોટલા કરી દેજો.
રોટલા કરવાના?
ઓ હા, એ કોમ.
પણ ભાઈ એક વાત કહું, રોટલા કરતા મને નહીં આવડતું.
હા, રોટલા કરતા નહીં આવડતું?
રોટલા એવી રીતના તો આવડી, પણ પછી બળી જાય તમે પાછા મને બોલો કે પોપટિયા તને લ્યા રોટલા કરતા ના આવડતો હોય તો હું કરવા બેસી જાય ચૂલા પર.
આવડા મોટા થયા, રોટલા કરતા જ નહીં આવડતું તમને?
આવડી પણ બળી જઈ.
હા રેડો, કશો વાંધો નહીં, રોટલા તમારે કરવા નહીં, રોટલા હું કરી દિયો.
હે?
ઘરમાં આખા મરચા પડે બરાબર, એ વાટીને તમે મરચું બનાવી દેજો. હાલો.
હે?
મરચું.
મરચું?
હોવા.
પણ ભાઈ એક વાત કહું?
હા.
મરચાં હું અડું ને એટલે શું થાય ખબર? મને હાથ બળી.
હાથ બળી?
મને એલર્જી છે મરચાની.
બરોબર. હવે હું કોમ બાકી છે?
તમે ગમે તે કોમ હશે કો, હું કરી દે, તમે તમારી ચિંતા ના કરો.
હવે જે કોમ કહીએ છીએ એ કોમ તો તમે ના પાડો યાર, બીજું તો હું કોમ બતાવું યાર.
પણ ભાઈ મારાથી ના થાય એવું હોય તો ભાઈ હું કેવી રીતના કહું કે?
એક કોમ તમારથી થા.
બોલો બોલો, કોમ તો કરી નાખે.
કાલના મારા લુગડા ધોવાના બાકી પડે પથરે, એને ધોઈ નાખો બસ.
લુગડા?
ઓવા.
પણ ભાઈ એક વાત કહું?
કો.
લુગડા ધોવાની ના નહીં, પણ હું ઠંડા પાણી અડું ને એટલે તરત જ મને શરદી થઈ જાય.
તને મેં રોટલા કરવાનું કીધું કે રોટલા બળી જાય, મરચું વાટવાનું કીધું કે હાથ બળી જાય, લુગડો ધોવાનું કીધું એટલે કે શરદી થઈ જાય છે. ઉઠ ઉઠ, ઘર ભેગો થઈ જા, ઉભો થા નથી.
ભાઈ તમે ગમે તે કોમ કોમ હું કરી બસ.
અલ્યા આટલા કોમ તો કીધા તને, પણ તું એકે કોમ કર્યો નહીં. તું ઘર ભેગો થઈ જજે, ઉપર ઉપર, એકે કોમ કરાવું નહીં મારા.
એ ભાઈ તમે તમારે ગમે તે કોમ કહો બસ કરી.
તું જાણ યાર, મારું મગજ ના છટકે ને કે થાપ આવે હમણાં. ઘર ભેગો થઈ જાય ઉપર.
લ્યા તારી આ લાડવાનું મોટા ભાઈએ ચમ ના કીધું કે આપણા કુટુંબ વાળાને બોલાઈ આવો, એ કોમે મન ના કીધું.
એ હેડ હેડ વામ, ઘર ભેગો થઈ જા, ઉભો ના રહેતો તોય.
હા જઉં જઉં જઉં. હા હા જઉં.
ઉપર.
લ્યા તારી મને એવું હતું કે મોટા ભાઈના ઘેર જાઉં તો એના લાડવાની વાત કરી, પણ ઈવને તો લાડવાની વાત જ ના કરી, ફેવરી ફેવરીને વાત કરી. કલ્યા કોમ હોય તો ભાઈ કો કે ના લુગડા ધોવા નહીં, રોટલા કરવા નહીં, એ બધી વાતો કરી, પણ આ લાડવાનું ચમ ના કીધું? હવે ખબર પડી ગઈ કે ઈવને એકલા લાડવા ખાવા હી, પણ હું એકલા તો લાડવા નહીં ખાવા દઉં, કુટુંબ વાળાને જઈને બોલાવી આવું. લાલભાઈ, એ લાલભાઈ, એ ગોવિંદભાઈ ઘેર આવજો. ગોવિંદભાઈ, એ ગોવિંદભાઈ, એ બહાર આવો.
હા પોપટભાઈ, ચમ આયા કો?
ઓવે લાલભાઈ ના બાજુ.
હે પોપટભાઈ, હું કોમ હતું ગોવિંદભાઈ ના ઘેર બોલાયો?
હવે ઓભળો મારી વાત, આપણા ભૈયા ભૈયા ડગો થવા માંડ્યા.
હા,
હવે ઓ વાહ,
દગો? એટલે કોઈને દગો કર્યો?
હવે વાપરો મારી વાત.
હા,
આ 2024 બેઠું તારનું આપણે એક આમંત્રણ આવ્યું ખરા?
ના, 2024 બેઠું તારનું એકે આમંત્રણ આવ્યું નહીં આપણે.
હા, એટલે સમજી જો ભાઈ, ભાઈઓ ભાઈઓ હવે ડગો થાય.
એ કેવી રીતના દગો થાય?
હવે વાપરો મારી વાત, એ બધી વાત તો સાઈડમાં મૂકો.
હા,
ભાઈ આપણે પેલા હગા નહીં જેઠાલાલ,
ઓવા, એ તો આ ગોવિંદભાઈ કહેતા હતા કોક આમંત્રણ આલવા આયા હતા, એટલે કીધું મોટા ભાઈ કેવા આવશે આપણને.
એ આમંત્રણ આલવા નહીં આયા, એ મોટા ભાઈના ઘેર લાડવા આલી ગયા હી, લાડવા આલી ગયા હી. તે હું અત્યારે હાલ મોટા ભાઈના ઘેર જઈને જ આવું. મોટા ભાઈએ મને લાડવાની વાત જ ના કરી. હું કોઈ કોઈ કોમ હોય તો કહો, કે ના કશું કોમ નહીં. એટલે એરા લાડવા ઈવન એકલા એકલા ખાવા હી.
એટલે એ હગોને લાડવા આલી ગયા ને?
ઓ વાહ, લાડવા આલી જાય બે બોસ.
મારા મનમાં કઈ કંકુતરી આલવા આયા હે?
ના ગોવિંદભાઈ, આ હું શિયાળો ચાલે ને એટલે લાડવા આલવા આયા.
લાડવા આલી જાય એમ શિયાળાના ગુંદના,
ના ના, બુંદા નહીં ભાઈ, બુંદી ના, બુંદી ના.
તો બુંદીના લાડવા આપણા મોટા ભાઈના ઘેર જેઠાલાલ આલીને જતા રે.
ઓ વાહ, પણ ઈવને લગી રે વાત ના કરી કે આપણા ભાઈઓને બોલાવી આવો અને આપણે કુટુંબ વાળા ભેગા થઈને લાડવા ખાઈએ, એવી તો લગી રે વાત ના કરી.
ઓહો,
એટલે ઈવને એકલા એકલા લાડવા ખાવા હશી તાણી નહીં કરી હોય ને વાત.
હા, એ વાતે ખરી હો ભાઈ, એ આપણા દગો રમતા લાગી. બોલો.
હા, એટલે આમંત્રણ તો આવતા હોય પણ આપણા મોટા ભાઈ એકલા આમંત્રણમાં જતા રહેતા હશે
ઓય બન હો પાછું
તાણી. એટલે હવે ભાઈઓ ભાઈઓ દગો થાય કે ના થાય?
થાય થાય દગો થાય.
હા
એટલે હવે એના લાડવા આપણે ખાવા પડશે. એટલે હેડો આપણા મોટા ભાઈના ઘેર.
એ લાડવા આપણે પણ કેવી રીતના ખાવું?
એટલે આપણે મારી વાત બરોબર ને?
બરાબર, તમારો આઈડિયા હારો હ.
હા, તો લે હેડો તાણી હવે સીધા.
એટલે કોઈ દાડું વળીને દગો ના કરે મોટા ભાઈ.
હા લે હેડો.
હા, લાડો.
લે હાલો પોપટભાઈ, હું કહું હજી વિચારી લેજો હો, ફસાય એવું નહીં ને
હે લાલભાઈ, આ પોપટભાઈ બેઠા ને એટલી ઘડા ગભરાવાની જરૂર નહીં કોઈ.
તો બરાબર.
મોટા ભાઈ, એ મોટા ભાઈ,
એ આયો. અલ્યા તું પાછો ચમ આયો લ્યા મારા ઘેરે?
ભાઈ આ કુટુંબ વાળાને લઈને આ જોઈ લો.
જોયા લ્યા, કઈ ના જોયેલા જ છી કે?
હવે ઓભળો મારી વાત, તમારા રોટલા કરવાના બાકી હી, મરચું વાટવાનું બાકી હ, લુગડા ધોવાના બાકી હી, એટલે હું તો નહીં કરી શકતો, પણ આ બે જણા કરશી. અને તમે હોય ખુરશીમાં બેહો, એ કોમ કરીએ તમે જુઓ.
કરશે લ્યા
ઓ કરશું કોમ.
આ તો તું રોટલા ઘડી દે, તું મરચું વાટી દે.
હવે તમે ગભરાઓ નહીં, તમે ખુરશી લાવીને હોય બેહો ખાલી બસ.
આ તો ઘરમાં ખુરશી પડી લાય.
ગોવિંદભાઈ ખુરશી લાવો.
હા લાવો.
ફટાફટ કરજો હો, ભૂખ લાગી હે.
હા હા, તમારે કશું કરવાનું નહીં, હવે કુટુંબ વાળા જે કરીએ કરવાનું.
આ તે કશે વાત ને રોજે રોજ આવું કામ કરવા આવતા હોય તો તાણે.
હા હા બેહો. ગોવિંદભાઈ કોમ કરો ભાઈ.
હા એ હારું.
હા
મોટા ભાઈ હાથ ને
એ અલ્યા શું કરો છો લે?
હાથ બોધે.
અલ્યા પણ તે માજ બધો હું એમની બેહી રહું લે, આ તો બરોબર હે.
હા હા, એ તમને કહીએ છીએ.
અરે આ છોડ.
ગોવિંદભાઈ આ મોઢું બોધી દો.
હા
અલ્યા રોટલો
બોલીએ કઈ હે? હે નહીં બોલીએ કા તું? લાલભાઈ કમ્પ્લીટ હાથ બોધે ને?
મને તો રોટલા કરવાનું કીધું ને, હવે ઈવન હાથ પર દીધા.
હવે રોટલા કરવાની જરૂર નહીં, રોટલા કોણ ખાય? હવે લાડવા નહીં ખાઈએ.
એવું? આ તો તમને તો નહીં ખવડાવીએ.
ઓ તારી જો કચિયારે ના પાડી રહી, એકલન ખાવા હી અડકાયા તેમાં. મોટા ભાઈ કહીને એટલી ઘણા મોન રાખે એટલી ઘણા સારું હોય, બાકી જો મોન બહાર જતા રહે.
હા, વાત સાચી. મોન તૂટતા વાર ના લાગે પછી.
તમે તો ધરાઈ રહ્યા છો લાડવા ખાઈને, અમે તો લાડવાનો ઝેરે પાડ્યો નહીં હજી.
લાલભાઈ એ લાડવાનું ઝેરે નહીં ખાઈ શકી, આપણે જ ખાવાના.
કેટલા બધા લાયા હતા લાડવાથી?
લાડવા તો બે બોક્સ લાયા હે.
હા, બે બોક્સ છે.
ઓવા ઓવા, પણ આપણે ખાઈએ ખાઈએ પેલા આર્યું ખાઈએ.
આ પેલામાં બીજું બોક્સ છે.
બસ એ બંધ થઈ ગયો.
એ લાડવા ખાવા આવજે કનૈયો ટનાટન છે.
હે લાડવા ખાવા આવજે કનૈયો ટનાટન છે.
ડિસ્કો કાના ડિસ્કો કનૈયો ટનાટન છે.
ડિસ્કો કાના ડિસ્કો કનૈયો ટનાટન છે.
લાડવા ખાવા આવજે કનૈયો ટનાટન છે.
લાડવા ખાવા આવજે કનૈયો ટનાટન છે.
નેકલો ખાલી લાડવાની.
જો લાલભાઈ ગોવિંદભાઈ, જો આપણા મોટા ભાઈ, તમને ખબર હે, અરે આપણા ઉપર દગો કરી.
વાત સાચી પોપટભાઈ, પેલા મહેમાન લાડવા આલી જાય તોય આપણને કહેતા નહીં, એકલા એકલા લાડવા ખાવાય.
ઓવા ગોવિંદભાઈ, મેં શું કીધું તું કે આમંત્રણ તો ઘણાય આવતા હોય, પણ અરે રે લેટવો લેટવો એકલો એકલો દોડે જતો હશે ખાવા.
હા, 9 વર્ષ બેઠું એટલે અમાર બધા ભાઈ હંગાત દગો કરવાનો લ્યા મોટા ભાઈ.
હા
હા, આ તો સારું થયું પોપટભાઈ ના લાડવાની ખબર પડી ગઈ ને, અમે તો ઘેર ને ઘેર રહો દે.
વાત સાચી હે. અને ગોવિંદભાઈ, હજુ બીજું બોક્સ પડ્યું લેતા આવો, બે થી બે ખાઈ જવા નહીં.
હા હા, હું લેતો આવું, હું ચિંતા ના કરો.
જેરે રાખવો નહીં હો, આપણે જેરે ખાઈ જઈએ.
હમ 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 લાડવા નહીં ખાવા? હે?
હાલ નહીં, હાલ ના ખોલજો, આ પટાઈ દેવા દો.
હા, એ પટાઈ દો.
પછી આરે લાડવા પટી જાય, પછી આરે બે થી બે બોક્સ પટાઈને જ ઘેર જવાનું, એમને એમ નહીં જવાનું.
હવે જલ્દી પટાવવાનું કરો, તમે પાછા ના પડો.
હે પોપટભાઈ, આવું બીજું કોઈક વસ્તુ ખાવાનું આલી ગયા છે ને હોય ને એકલા આલ્યું છે ને તો આ કેટલું જ ખાઈ ગયા છે પાછા.
અલ્યા લાલભાઈ, આ તો સારું કહેવાય, મહેમાન મને રસ્તામાં ભેગા થઈ ગયા ને લાડવાનું કીધું. બાકી જો મહેમાને મને ના કીધું હોય તો આ તો એકલો ને એકલો લાડવા ઝાપોટી જોત ને.
હા, આપણ તમે અખે ના આપવા દો તાર્યા.
અને મહેમાને મને કીધું તું કે મેં બે બોક્સ આલ્યા હી.
હા, બસ પટી ગયો પેલું બસ. આ બાપા રે,
ઉભો રે, બોક્સ લાય હોય ઓય મૂકી દે. ઓય ઓય લાડવા વાળા તું ઓય, તારા ઉપર તો બરાબરની રીત ચડી છે. ખોખમેલ ખોખમેલ સીધો ભરે
લે લાલભાઈ બચાવો, ગોવિંદભાઈ, ગોવિંદભાઈ બચાવો યાર,
બોલ્યા કર ભરે.
એ ભાઈ, મારો નહીં, મારો નહીં.
એકે પટ્ટાનું એક મજા નહીં. આટલે આટલે
ગોવિંદભાઈ બચાવો યાર.
એ મોટા ભાઈ, એ મોટા ભાઈ, આ બાપા રે, ઓ બાપા રે, પેલા લાડવા ખાધા એટલું વસૂલ કરી દીધું મોટા ભાઈએ તો.
અલ્યા તારા બા આ લાડવા નતા ખાવાના તમાર?
તો તમારે એકલા ખાવાના હતા?
અલ્યા લાડવા મારે નહીં ખાવાના કે તમારે નહીં ખાવાના?
તારે લાડવા ખાવાના ના હોય તારે શું કરવાના હોય?
અલ્યા લાડવા ખાવાના વાત સાચી, પણ આ લાડવા કનાય ખબર હે?
વાહ, ખબર હે, મહેમાન આલી ગયા એ.
હા, અલ્યા મહેમાન આલી ગયા વાત સાચી છે, પણ આ લાડવા કના ખાવા માટે આલી ગયા ખબર હે તને?
કોને ખાવા આલી ગયા?
ઓભળ
એ હગા હેડજો, મારે મોડું થાય છે.
એ આયો. હગા મારી વાત સાંભળો, હું હાલ જ રોટલા બનાવી દઉં, રોટલા ખાઈને પછી તમે તાર નીકળો.
મારા જોડે રોટલા ખાવાનો હાલ ટાઈમ નહીં, મારે ઘેર જવાનું મોડું થાય છે.
રોટલા ખાઈને જાવ તાણા ગા.
ના ના, રોટલા ખાય એવો તો હું ટાઈમ લઈને આવે.
એવું છે એમ ને?
હવે વાપરો મારી વાત.
હા,
પકડો આ એક બોક્સ અને આ બીજું બોક્સ. આ બે બોક્સ લાડવા નહીં.
અમાર ખાવા લાયા
ના ના, તમારે ખાવા નહીં લાયો, તમાર ગામના કૂતરાને ખાવા લાયો.
તો અમાર ગામના કૂતરાને ખાવા?
આ હોમે ઉતરેણ આવે છે ને, એટલે મેં મારા ઘેર ખાસા બધા લાડવા પડાય, બરોબર?
ઓવા બરોબર
અને બધા ગામડે મારા હગા હી ને, એ હગાઓને બધાને હું લાડવા આલું ઇવન ગામના કૂતરાને ખવડાવવા માટે.
બરોબર.
એટલે આ તમને બે બોક્સ આલ્યા, તમારા ગામના કૂતરાને ખવડાવજો.
કશો વાંધો નહીં હગા, તમે ચિંતા કરશો નહીં. એ હગા, આ પુણ્યનું કામ તમને કેવી રીતના હુજ્યું?
હા, ભગવાને ઘણું આલ્યું ઘેર, એટલે પછી પુણ્ય તો કરવું પડે ને.
ના, વાત સાચી છે હો હગા તમારી.
એટલે આ લાડવા તમે તમારા ગામના કૂતરાને ખવડાવજો, બરાબર? હવે હું જઉં, મારે મોડું થાય છે.
હારું હારું હગા, તમે ચિંતા કરશો ને, આ લાડવા હું હમણાં હોજે જઈને ખબર જ ગયો હો.
એ આવજો તાણ હો.
આવજો હો.
હા.
એના માટે આલી ગયા અને કૂતરાઓ તમે ખાઈ ગયા.
પણ ભાઈ અમને ખબર નથી આ કૂતરા માટેના લાડવા હે. મને તો પેલા જેઠાલાલ હગા ભેગા થયા ને તે એવાને એમ કીધું કે તમારા મોટા ભાઈના ઘેર લાડવા લે બે બોક્સ, એટલે અમે ખાઈ ગયા તાણી.
અલ્યા કોઈ જગ્યાએથી આમંત્રણ આવે કે કોઈ જગ્યાએથી ખાવાનું વસ્તુ આવે, ચેદાર તમને ના સંભાળે એમ કેજો લે હે.
પણ ભાઈ હું હોય આવ્યો એ વખત તમારે ના કહેવાય કે ભાઈ કૂતરાના લાડવા જેઠાલાલ આલી ગયા.
તે મને પૂછ્યું તું કે હું તને કહું લે હે.
પણ મેં તમને નતું કીધું કે કોઈ કોમ હોય તો કહો, કોઈ કોમ હોય તો કહો, પણ તમે કોઈ કીધું જ નહીં લાડવાનું.
અલ્યા પણ તારા ચોખવટ કરવી પડે કે ભાઈ પેલા જેઠાલાલ લાડવા આલી ગયા એને ખવડાવો, તો હું તને ના કહી દઉં એટલે કે લે ખાવાના નહીં, એ કૂતરાને ખાવાના.
ભાઈ હું ભાઈ એવું કહો તો તમે એમ કહો કે લે પોપટિયા લેટવા, એટલે ભાઈ મેં એની વાત ના કરી.
તો અમે તાર તું લેટવો જ છી કે એક બોક્સ તો તમે ખાઈ ગયા લે ત્રણ જણા.
પણ અમે તો ખાઈ ગયા તો ખાઈ ગયા તાણી.
હલવાયા હલવાયા.
હલવાના કોઈ નહીં. આ તમે એક પેકેટ ગાધું છે એટલે તમે ત્રણાને ગાધું છે, બરાબર છે? એટલે તમે ત્રણ જણા થઈને એક એક પેકેટ અલગથી લાવજો, ત્રણ પેકેટ આલી જજો મને.
પણ ભાઈ અમે તો ત્રણેય જણા એક જ પેકેટ ગાઢું, અલગ અલગ જોઈ લાવો.
પણ ગાધું ખરી ને અલગ અલગ પેકેટ લાવજો અને કૂતરાના લાડવા એરા ખવડાવવાના તમે લાવશો એ. અને
ભાઈ અમે ભૂલથી ખાઈ ગયા, અમને ખબર નથી કૂતરા લાડવા આવી.
તો પૂછાતું નહીં, પૂછાતું નહીં, ઓના વાદે ચો રહેવાના આવા લે હે.
ઓને ફસાયા
પણ અરે અમને ઘેર બોલાવા હતા.
આ સજા તો તમારે ભોગવવી તો પડશે.
કશો વાંધો નહીં, હું તો મારું બોક્સ લાવી દઈએ કાલ
કાલ નહીં, હાલ જ લાવવું પડશે.
તાની.
આપણે જઈએ ગામમાં, આ બોક્સ રહ્યું નહીં, આ કૂતરાને ખવડાવી અને પછી આપણે બધા જઈએ બજારમાં, અલગ અલગ બોક્સ લાવી દો અને હું એ બોક્સ લાવી દો, કારણ કે મેં ગાધા નહીં પણ તમે ગાધું ને એટલે હું લાવ્યો.
હા હારું હારું હેડો.
જરા બોક્સ લઈ લો, પૂછતા નહીં ડાયરેક્ટ ખાવા વાળી કરી રહ્યા.
બધા વાકો આના હે મોટા ભાઈ. આ પોપટભાઈ ના જાણા હોય તાણા હે દેતવા હળકઈને જતા રહે.
એ લાલભાઈ યાર તમે યાર મારા ઉપર ના નાખો બધું યાર.
લે હેડો, આ કૂતરાના લાડવા એટલે કૂતરાને ખવડાવવાના. હેડો
હા આ બાજુ
ઓય ખવડાવો, રેત સાફ કરી દો.
નાખો.
લે લેડાવો પેલી જગ્યાએ હેડો.
ખા ખા શાંતિ ખા.
ઓય ઓય મેલો.
ઓય લાવ, ઓય ઓય.
હા.
તગારામ નહીં ફાવે.
આ બાજુ આવજો, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
મોટા ભાઈ, એક કામ કરો, અરે બધા લાડવા અરે કરકુલિયન ખવડાવી દો અને પેલા બીજા બોક્સ લાવીને એ પછી આગળ જઈને નાખશું.
હા, બરાબર છે, ખવડાવજો.
હા.
લેડો હવે. હવે મારી વાત સાંભળો.
હા.
હા.
જો આ તમે કૂતરાના લાડવા ખાઈ ગયા ભૂલથી, બરાબર? આ ભૂલ કરી એ કરી, જો હવે બીજી વાર ભૂલ કરી ને તો સમજી લેજો, મજા નહીં આવે.
નહીં થાય, નહીં થાય ભૂલ.
શું કીધું?
હા.
લે હેડો હવે બજારમાં, અને બજારમાં લાડવા લાવી અને પાછા કૂતરાને ખવડાવીએ. હેડો.
સારું હેડો.
હા, મારું 500 પાટણ, હા.